નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની નવનિયુક્ત ઉપાધ્યક્ષા શ્રીમતી રંજનાબેન ગોસ્વામી સાહેબના અધ્યક્ષ સ્થાને આજે પક્ષીવિદ ડો.સલીમઅલી ઉર્દૂ પ્રાથમિક શાળા ક્રમાંક 231, કમરુનગર, લીંબા, સુરત ખાતે 12મો વાર્ષિકોત્સવ અને ધોરણ 8ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું સભ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. આ તબક્કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના રમતગમત વિભાગના કન્વીનર શ્રી સંજયભાઈ પાટીલ સાહેબ, વાલવાડી કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત નિરીક્ષક શ્રી અજમેરાવાલા સોએબ સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના માજી સભ્ય શ્રી પઠાણ ઇરફાન ખાન સાહેબ, લઘુમતી મોરચા સુરત શહેર ભાજપના મંત્રી શ્રી બબ્બુભાઈ શેખ, સુરત શહેર ભાજપના સભ્ય શ્રી રતનજી જૈન, ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના અધ્યક્ષ શ્રી જાવીદભાઈ દેનદેન, સામાજિક કાર્યકર્તા શ્રી રાજીકભાઈ શેખ તેમજ શાળા વિસ્તારના અનેક સામાજિક કાર્યકર્તા અને વાલીઓ અતિથિ તરીકે હાજરી આપી હતી. કાર્યક્રમની અધ્યક્ષ શ્રીમતી રંજનાબેન ગોસ્વામી આ તબક્કે પોતાના પ્રવચનમાં શિક્ષણની મહત્વતા અને સારા સંસ્કાર તેમજ દરેક ક્ષેત્રમાં સ્કિલ ડેવલપમેન્ટ બાબતે સુંદર માર્ગદર્શન અને સૂચનો આપી ઉજ્જવળ અને સફળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓને તેમજ ધોરણ 8થી વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને પોતાના સુંદર મંતવ્યો અને વિચારો દ્વારા માર્ગદર્શન આપી. ઉપશિક્ષક શ્રી હૈદર શેખ સાહેબના સુંદર સંચાલન તેમજ શાળા પરિવારના તમામ શિક્ષક મિત્રોના સહયોગથી કાર્યક્રમ ખૂબ સફળ અને આકર્ષક થયો હતો. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી કાજી મોહમ્મદ નફીસ સાહેબના વિદ્યાર્થીઓને ઇનામો તથા ટ્રોફીઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કુશળ માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનો સમાપ્ત કરવામાં આવ્યો હતો. Bureau report, QN TV news, Surat.